Hello everyone, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. અત્યારે અમારે ફ્રેન્ડને ત્યાં જવાનું છે, ઘૂંટો બનાવવાના છે, તો હેતલ ને મૌલિકભાઈને ત્યાં, તો ત્યાં જઈએ છીએ અમે. અને કુશલના જે થોડું કામ છે એટલે પછી આવશે, તો મેં કીધું હું ને મિશ્રી જાય થોડા વહેલા, કંઈ હેલ્પની જરૂર હોય તોય કરાવીએ અને જોઈએ રેસીપી ને એવું બધું કેવી રીતે બને. મને તો આઈડિયા છે, કેમ કે ત્યાં મમ્મી પપ્પા બનાવતા ઇન્ડિયા, એટલે ખબર છે. શું મિશ્રી, જાવું છે ને હવે? હે, હાલો જાય હવે. હમ કુશલ, અમે જાય છે હવે, તો તમે પછી આવજો ને.
હા, હું થોડીક વાર પછી આવું, અડધી કલાક પછી.
હા, અને તમારે કાર પાછળ છે તો હું તમારી લઈ જાઉં, તમે મારી લઈને આવજો.
હા, તો એમ કરો.
હમ તો આગળ પાછળ નથી કરતી ને, અત્યારે અમે નીકળીએ. ચલો તો ત્યાં મળીએ.
હમ ચલો મળીએ.
હા, હું ને મિશ્રી પહોંચી ગયા હેતલને ત્યાં. અમારા ઘરથી ત્રણેક કિલોમીટર થતું હશે, ત્રણ ચાર કિલોમીટર નજીક જ છે, એટલે અમે બે પહોંચી ગયા. ચલો જાય અંદર. હવે જો અહીંયા અંદર આવી ગયા, બધું કટિંગ ચાલે છે અત્યારે તો. હજી વેજીટેબલ્સનું થોડું કટ થઈ ગયું છે. પેલી બાજુ કઠોળ છે ને બધા પલાળેલા કા, હા, ને હજી બાકી છે વેજીટેબલ.
હમ
આમાં બહુ બધું હોય, મોસ્ટલી વેજીટેબલ કઠોળ કા, જે કડવા ચીકણા વેજ હોય શાકભાજી નહીં, એના સિવાય બધા.
કડવાના ના થાય, જેવા કે કારેલા ને એવા શાકભાજી ના થાય, ભીંડો એ ચીકણો એટલે એ ના થાય.
હા, ભીંડો નહીં, હા,
બાકી તમે બધા ફ્રૂટ્સ, વેજીટેબલ્સ, કઠોળ જેટલા મળે એટલા નાખી શકાય.
બધા જ. હા,
અને એક અડદની દાળ કે અડદના નખાય, એ ચીકણા થાય.
એ ચીકણી થાય એટલે ઓકે. હા, હવે તો બધા એપલ ને એવું નાખે જ ને, પેલા નતા નાખતા ફ્રૂટ?
ના, એપલ, બનાના, પેર, આપણે બધું પપૈયા એ નાખી પણ એમાં કેળા અને પપૈયા એ પાકા નાખવાના, એ કાચા નહીં નાખવાના.
હા, નાખશો ને? ઓકે. હા હા હા, ચલો તો હવે કટિંગ ને કરીએ, તૈયારી કરીએ છીએ બધી. પછી જેમ અંકલ બનાવશે એ બતાવશું વીડિયો કેવી રીતે બનાવે છે.
હા,
હવે બધા વેજીટેબલ્સ ને બધું તૈયાર થઈ ગયું છે, કટિંગ ચોપિંગ થઈ ગયું છે. હવે હેતલ બધું કહે છે કેટલા કેટલા વેજીટેબલ્સ આપને કઠોળ ને બધું નાખીએ છીએ આમાં એ.
તો આમાં અત્યારે આપણે કાઉન્ટ તો નથી કર્યા, પણ વન બાય વન હું કહું કે આપણો ફર્સ્ટ પાર્ટ છે એ કઠોળ અને દાળ, બીજા છે એ બધા કંદમૂળ, પછી વેલી વેલાવાળા શાકભાજી, ગ્રીન લીફી વેજીટેબલ્સ અને બાકી બધા જે રૂટીન વેજીટેબલ્સ છે અને
હા, હમ હા, રૂટીન બધા વેજીટેબલ્સ, લીલા શાકભાજી ને ફ્રૂટ, આર્યા ફ્રૂટ્સ.
અને ફ્રૂટ્સ.
હમ
હું એક એક વેજીટેબલ્સને કહેતી જાઉં કે કેટલા આપણે ઇન્ક્લુડ કર્યા એ.
હા હા.
તો અહીંયા પ્રથમ આપણે લીધા છે બે જાતના ચણા, કાબુલી અને દેશી ચણા, રાજમા, તુવેર, સોયાબીન, મગ અને મઠ.
હમ
આ છે કળથી અને વાલ, અને આ બાજુ છે લીલા લીલવા અને લીલા વટાણા, અને આ સુરતી પાપડી, અને આ પાંચ જાતની દાળ લીધી છે.
વાલ. હમ દાળ.
તુવેર દાળ છે, મગની દાળ છે, છડી અને પેલી ફોતરાવાળી બંને, મસૂર દાળ છે અને ચણા દાળ છે. અને આ છે થોડા ડ્રાય ફ્રૂટ્સ છે જેનાથી ક્રીમી બને ઘૂંટો અને થોડુંક જાડું થાય અને થોડી સ્વીટ સ્વીટનેસ બી આવે.
હમ
આપણે એમાં ખજૂર લીધો છે અને આ જરદાલુ એપ્રિકોટ લીધેલા છે, થોડી ગોજીબેરી છે અને આ છે કેશ્યુ છે, થોડા પમ્પકિન સીડ છે અને મગફળીના દાણા છે.
હમ હા,
અને આ જેટલા મળે એટલા લીફી વેજીટેબલ્સ તમે એડ કરી શકો.
નાખી શકીએ. હા
પણ અહીંયા આપણે લીધો છે રાજગરો કે અમરાંત કે આપણે ચોલાઈ પણ કે, સુવાની ભાજી છે, પાલક છે અને બીટરૂટની ભાજી છે.
હા
આ છે આપણે વેલાવાળા બધા શાકભાજી, એમાં ચોળી છે, પીસ છે અને ટિંડોળા, આ પાપડી અને પરવળ લીધા છે. આ છે આપણા ત્રણ કલરના કેપ્સિકમ અને ફ્લાવર. આ છે એ બક ચોય જે ચાઇનીઝ ભાજી મળે અહીંયા, અને આ ગ્રીન અનિયન છે.
હા હા.
અને આ ફરીથી વેલાવાળા શાકભાજી જેમાં દૂધી, ગલકા, ગીસોડા અને આ છે રીંગણ.
ગલકા. હા. રીંગણ.
અને અગેઇન આપણે મગફળીનો ભૂકો છે અને થોડી સેવ છે, તેનાથી થોડોક ઘૂંટો છે જાડો થાય, ઘાટો થાય.
સેવ છે. ઘાટો થાય, હા.
અને આ બધા છે એ કંદમૂળ છે કે બટાટા છે, ગાજર છે, સુરણ છે, બીટ છે અને આ પમ્પકિન કે આપણે કોળું કહીએ એ છે.
કોળું કહીએ, હા.
અને અહીંયા આપણે થોડા ફ્રૂટ લીધા છે કે જે ચીકણા ફ્રૂટ ના લેવાય અને ખાટા ફ્રૂટ બહુ ના લે લે આમાં.
હા, લેવાય, હા.
પણ આમાં પપૈયા, ગાજર, પાપૈયા છે, કેળા છે, સફરજન છે અને પેર છે.
પેર. હા.
હવે આવી આપણે થોડાક ટમેટા અને ડુંગળી છે. ડુંગળી લીલી અને સૂકી બંને લેવાય.
હમ બંને લેવાય, હા.
અને આ આપણે ઘૂંટામાં બીજો કોઈ જાતનો તેજાના મસાલા બીજું કશું નથી નાખતા, પણ આ લીલી હળદર, આદુ, મરચાં, લીલું લસણ તેનાથી જ આપણે એની ફ્લેવર બનાવશું.
મસાલા ના, હા હા. હા, અને તીખાશ એની જ આવે ને.
તીખાશ મરચાંની જ આવે, એ ખોલતા જ નથી આપણને, કશો કશો જ મસાલો નહીં, એના સાવ તેલ વગરનું.
આપણે પેલું તો મસાલિયું તો ખોલતા જ નથી, મસાલિયામાંથી એક પણ મસાલા ના આવે. હા, અને તેલ વગરનું હોય ને. હા
અને ઘણા છે એમને બાફેલો, એટલે જેવું આપણે બનાવીએ કે તેલ વગરનો જ બનાવે કે હેલ્ધી વર્ઝન.
હા.
અને ઘણા છે એ એ અલગથી વઘાર કરી અને પછી એમાં એડ કરે.
હમ થોડો વઘાર કરે ને પછી નાખે. હા,
તો વઘારમાં પણ લીલું લસણ, આદુ મરચાંની પેસ્ટ અને બીજા તેજાના નાખીને વઘાર કરે, એ કરી શકાય.
કરી શકાય. હા, ચલો હવે અંકલ બારે બનાવે છે, એને પાણી ઉકળવા મૂક્યું છે, તો હવે આ એક પછી એક બધું નાખશે એ જોઈએ. બારે જઈએ ને ચૂલા ઉપર બનાવે છે દેશી સ્ટાઇલથી.
હા, એનો ટેસ્ટ ને ફ્લેવર એ સરસ આવશે.
હા, સરસ આવે જ. હા,
ત્યાં ફંક્શનમાં
અહીંયા જો ગરમ પાણીમાં સૌથી પહેલા તો કઠોળ નાખ્યા હતા, એને થોડું પલાળેલા કઠોળ, એને વાર લાગે ને એટલે.
તો હમણાં પેલી માહી પટેલ છે.
હવે કંદમૂળ ને અંકલ,
આ બધા બટેટા ને એ સુરણ, બટેટા, કોળું, પમ્પકિન,
સુરણ ને એ બધું, પેલું કોળું પમ્પકીન ને એ બધું, બીટરૂટ.
બીટ.
હમ
એકચ્યુઅલી એક આઈફોન આઈફોનમાં એક મસ્ત વસ્તુ ખબર તને? આઈફોનની અંદર આઈફોનમાં છે ને એક વોઇસ
આમાં ટૂંકમાં એવું હોય જેને ચડતા વધારે વાર લાગે ને એને પેલા નાખવાના.
સખત હોય એ પહેલાં નાખવાના.
સપ્રેશનનું ઓપ્શન છે. વોઇસ સપ્રેશન એટલે જે ફ્રન્ટ સ્પીકર હોય ને એ જ સંભળાય, એના સિવાય બાકી વોઇસ કેન્સલેશન
હા, નવું દેશી સ્ટાઇલથી બનાવ્યું છે ચૂલા ઉપર, તપેલા ઉપરમાં માટી લગાડીને બહારથી સરસ.
સહેજ બી ના સંભળાય. મેં પ્રેક્ટિકલ એક્સપિરિયન્સ કરેલો છે. ઇવન તમે ફૂલ વોલ્યુમમાં ગીત વગાડતા હોય ને તો બી ના સંભળાય. સારું બતાવું
હવે આ પાકી જાય પછી બીજા બધા વેજીટેબલ્સ નાખશે.
સારી વસ્તુ કહું, યુટ્યુબમાં તમે જો નોર્મલ એકાઉન્ટમાં કરશો ને એક્ટિવિટી, તો તમને એટલો બેનિફિટ નહીં થાય.
રીંગણ પછી નાખો, પેલા નાખ. તો હવે આપણે નેક્સ્ટ આપણે વેલાવાળા બધા શાકભાજી નાખીએ.
એની જગ્યાએ તમે પ્રીમિયમ સબસ્ક્રાઈબર બની જાઓ અને પછી કરશો ને તો તમારા બેનિફિટ શું થશે એના કે જે બી તમે વ્યૂઝ વધશે ને એ પ્રમાણે પછી એ લોકો તમને સામેથી કહેશે કે આટલા વ્યૂ કરો તો તમને આટલા મની મળશે. અત્યારે તમને એ નહીં ખબર પડે. અત્યારે તમને અર્નિંગ ચાલુ થયું તમારું?
ના, ફોર થાઉઝન્ડ વ્યૂ ફોર થાઉઝન્ડ.
નહીં થયું ને? હા હમ જ્યાં ફોર થઈ જાય ને ત્યાં પ્રીમિયમનું થઈ જાય, પછી મલ્ટિપ્લિકેશન થશે ને. કેમ નહીં, એ તો તમારે આમાં જ થઈ જશે.
ના, એમ ના થાય.
પછી મૂકી
બરોબર.
ફ્લાવર.
કેપ્સિકમ, ફ્લાવર,
પછી હવે આ છે આપણા બધા ગ્રીન લીફી વેજીટેબલ્સ,
ના, મેં પૂછ્યું કે એવું એવું ના
લીલી ડુંગળી છે ને?
લીલી ડુંગળી,
હમ.
હમ
ના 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 ત્રણ વર્ષ ત્રણ વર્ષ પછી પહેલી
અને આ છે ચોલાઈ, બધી આ ગ્રીન ભાજી.
ભાજી. એના પર
વાંધો નહીં, એ થઈ જશે બ્લેન્ડરમાં.
ત્યારે જ નાખ્યું હતું. પપ્પા દાદા પપ્પા.
આ થોડા ડ્રાય ફ્રૂટ ને ખજૂર અને એપ્રિકોટ છે, થોડું ક્રીમી થાય અને થોડીક સ્વીટનેસ આવશે.
હવે ઓલમોસ્ટ બધા વેજીટેબલ નાખી દીધા અને વેજીટેબલ જેમ જેમ નાખતા જાય એમ એમ થોડું થોડું સોલ્ટ નાખતા જાય છે. અને હવે આ ખાલી ફ્રૂટ્સ બાકી છે અને આ માંડવીના દાણા ને એવું બધું, સેવ ને એ તો છેલ્લે હોય, એટલે હવે છેલ્લે આ નાખી દેશે. હવે જો ફ્રૂટ્સ નાખે છે છેલ્લે.
પપૈયા, કેળા, સફરજન,
પેર.
કેર કેર છે.
હા, ફ્રૂટ્સને ચડતા વાર ના લાગે એટલે સૌથી છેલ્લે એ નાખે.
હા, એ તો બધા એકચ્યુઅલી ઇન્ડિયા ઇન્ડિયન ટાર્ગેટ ઓછો, ઇન્ડિયન ઇન્ડિયન ટાર્ગેટ છે જ નહીં. મેક્સિકન ના લેબનીઝ એ લોકો વધારે.
ખાલી કરે એ જ.
ગોલ ગોલ ફેરવે.
હવે ઘૂંટામાં આમાં બ્લેન્ડર ફેરવું હતું ને એટલે થોડું ઘાટો થઈ ગયું.
વાટકો એક લઈ આવજો, વાટકો.
મયુરી ટેસ્ટ કરે છે.
હા, બરાબર છે, મસ્ત બન્યું. હજી થોડું સોલ્ટ નાખવું હોય તો નાખી શકીએ, પણ કોઈ.
નાખવું છે? લાવ ઊભી થોડી નાખું.
હવે ઘૂંટો એકદમ બની ગયો છે. એમાં થોડું છેલ્લે બ્લેન્ડર માર્યું હતું અને લાસ્ટમાં હવે આ માંડવીનો ભૂકો અને સેવ એ બંને નાખી દે એટલે રેડી.
લાવ ઊભા રહી, પકડાવું, હું નાખી દઉં.
થોડો થોડોક નાખજો, બહુ ન નાખજો, અડધો નાખજો.
ઓકે,
હવે બની ગયો જ ઘૂંટો તૈયાર એક. હવે એટલે થોડો વઘાર કર્યો છે ઘૂંટામાં નાખવા માટે. ઘણાય વઘાર કરે ને ઘણાય ના કરે એવું છે. આમાં ખડા મસાલા ને બધું ડુંગળી ને એવું બધું નાખી દે, લીલું લસણ ને હવે બટર એમાં નાખવાનું છે,
બટર છે જેમ જોઈએ એમ બધા ઉપર.
જેને નાખવું હોય. ઓકે, હા, બરાબર.
હવે આ ઘૂંટો તૈયાર છે, પાપડ, આ બધું સેલેડ, આ બંને ચટણી ગ્રીન ને રેડ, રોટલા અને અહીંયા બ્રેડની બદલે અફઘાની બ્રેડ રાખી છે અને છાશ.
હમણાં બે કલાક જાગીશ શું છે? પ્લાન છે તારે?
તો ચાલો બધા કાઠિયાવાડી ઘૂંટો જમવા. અહીંયા સૌથી પહેલા છોકરાઓ જમે છે. મીસુ જમી લીધું? કેવું લાગ્યું ભાઈ તને?
મને બ્રેડ આપશો?
હે હા.
ગોળ છે.
હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope બધા મજામાં હશો. Good morning. આજે જો અમારી સવાર આનાથી ચાલુ થઈ છે. અહીંયા સમર ચાલે છે એટલે સાબુદાણા બટેટાના પેલા આપણે લુરખા કરીએ ને, ઘણા લુરખા કે ઘણા મૂર્ખા કે.
મૂર્ખા કે
અમે કર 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 કર
હે
કરકરિયા કોઈ ના કે, લુરખા જ કઈ અમે.
આપણે ઈ કર આપણે આપણે કાચા ખાય તો આપણે એવું જ કઈ.
મૂર્ખા કે લુરખા કે. હા,
એ આ કુશલ ને મિશ્રી છે ને એ કાચા ખાઈ જાય છે એટલે મિશ્રી એવું કહે છે. અને બટેટા બાફી લીધા ને સાબુદાણા ગઈકાલ રાત્રે પલાળી દીધા હતા, તો અત્યારે સ્ટીમ કરું છું થોડા થોડા કરીને. અને આ એક જ વેફર હું અહીંયા બનાવું છું, બાકી તો ઇન્ડિયાથી મમ્મીને લોકો બનાવીને જ્યારે જાય ને ત્યારે લઈ આવીએ અમે એવી રીતે. કેમ કે અહીંયા છે ને બધા બટેટા ઓલા નથી આવતા સરખા, કે એમાં કરીએ ને મેં બધા બટેટાની ઓલમોસ્ટ ટ્રાય કરેલી છે વેફર, પણ એ આપણે ખબર તળીએ ને એટલે લાલ થઈ જાય છે.
એટલે મને એવું લાગે કે અહીંયા છે ને પાણી વાળા હોય, નવા ઓલા જૂના નથી મળતા કે મળે.
એટલે ઓલા જે એક જ પોટેટો જો કોઈને ટ્રાય કરવી હોય ને અહીંયા રહેતા હોય અને તો નવેમ્બર આસપાસ વળે છે પેલા વ્હાઈટ સ્ટાર પોટેટો. હવે તમને વ્હાઈટ સ્ટાર એમ ક્વોલિટીમાં ખબર ના પડતી હોય ને તો આટલા રાઉન્ડ હોય, એકદમ ગોળ ગોળ બટેટા હશે ને એકદમ વ્હાઈટ હોય, એની તમે વેફર પાડવાની ટ્રાય કરજો.
હમ
એ છે ને સૂકવીને પછી તળ જ્યારે તળશો ને તો એ લાલ નહીં થાય લગભગ.
હમ
એની મેં એક વખત ટ્રાય કરી હતી ને તો એની એકની સારી થઈ હતી. મેં બાકી તો કેટલા પોટેટો રેડ, ઓલા પર્પલ, પછી આપણે પીચ કલર જાય, બધા અલગ અલગ આવે છે ને, બધા ટ્રાય કરી લીધા.
હા, કેટલી ટાઈપના મળે છે પર્પલ ને કા?
હા, એટલે પછી એ વેફરને હું મહેનત નથી કરતી. આમાં તો કેવું સાબુદાણા આવે ને, એટલે સાબુદાણાને લીધે પેલું ઓલું છે ને લાલ બહુ ના થાય, આમ વ્હાઈટ વ્હાઈટ રહે ને સાબુદાણા તળીએ ને તોય.
હા,
એટલે આ એક અહીંયા કરું છું, બાકી ઓલા જે આપણે નોર્મલ વેફર વાળી ચિપ્સ ને એ બધું અહીંયાથી.
ના, આ બે ટાઈપની કરી છે કા, ટોમેટો ને.
એક ટોમેટો વાળી આજે નથી કરવી,
પણ ટોમેટો નથી કરવી ને આ વખતે? હું તો નથી ખાતો ટોમેટો ને, મન ના ભાવે.
એ થોડી ખાટી ને એવી લાગે ને તો એ ટેસ્ટમાં બહુ સરસ લાગે.
હું ખાઉં
હા હા,
આજે બટેટા અને સાબુદાણા એ વાળી જ કરું છું.
થોડીક સ્પાઈસી કરજે એટલે મજા આવે. મને તો ભાવે સ્પાઈસી.
હું
તો આદુ મરચું નાખવું પડે.
હા,
શું કે નિશુ?
હું ટમેટો વાળું ખાઉં, પણ એનાથી સ્પાઈસી ના કરું.
એને ટોમેટો વાળી ભાવે, છોકરાઓ ભાવે.
તો ઈ તો આમ ખાવાય, આ લઈ એને ઉપર ટમેટાનો કટકા કરીને ખાવાનું એટલે.
આમાં કરી.
એ તો ઓલી ટોમેટોની પ્યુરી કરીને એમાંય બટેટા થોડાક બાઇન્ડિંગ માટે નાખવા પડે, પણ એમાં ઓછા નાખીને આપણે એવી રીતે એ બહુ સરસ લાગે ટેસ્ટમાં.
હા. હમ. હા.
આમાં તો કેવું મરી પાવડર, મીઠું, જીરું આખું અને આદુ મરચાં નાખવા હોય તો આદુ મરચાં
હા.
મમ્મી, તીખું એટલે તમે લાસ્ટ ટાઈમ બનાવ્યા હતા એટલા.
ટેસ્ટ. હા, એટલા જ એટલા જ.
હા હા, બીજું કઈ નહીં એમાં.
એમાં એવું હોય, સુકાઈ જાય ને પછી તીખા ના લાગે. તમે એમનો કદાચ થોડો મસાલો ખાવ ને તો તમને તીખો લાગે અત્યારે.
હમ.
એટલે આમાં સાબુદાણા આટલા કિલો પલાળ્યા હતા ને એક કુકર બટાટા બાફા. એટલે આમને હજી વાર લાગશે, ધીમે ધીમે બધા સ્ટીમ કરવા પડે ને એટલા માટે.
હા.
એટલે સ્ટીમર ચાલુ કર્યું છે અત્યારે. પેલા ચા નાસ્તો કરીને આ બધું ચાલુ કર્યું.
હું સુઈ જાઉં નથી જાઉં તોય નહીં થઈ ગયા.
પછી કેવી રીતે પાડવા છે એ જોઈ.
હા,
ઓલો સંચોય છે, ચકરી વાળી જારી હોય ને
પણ એ તૂટી ગયો છે એવું કઈક છે ને.
હાથેથી ના
એટલે છે, ચાલે છે, વાંધો નથી.
હાથેથી ના થાય આમ આમ કરીને.
ના, એમ ના હોય, ચોટે હાથમાં મીશો. અને બાકી તો ઓલી પ્લાસ્ટિકની બેગ છે મોટી સરસ, એમાં ભરીને આમ થોડુંક નાનો એવો હોલ કરીને કરી.
ઓલા મહેંદી કોન હોય એવી રીતનું.
હા, એ મોટું ઓલું જલ્દી થઈ જાય જો એમ કરવું હોય ને તો.
પણ કાપતું જવું પડે.
હા, એમને ઓલરેડી કપાતું જાય ઓલું.
કાપડ ના હોય એ આખું.
એ એમ કે છે આમ લાઈન કપાય કે નહીં એમ. આજે ટેમ્પરેચર એ છે ઓલું આ વેફર કરવા જેવું.
પાંત્રીસ ડિગ્રી છે એટલે સુકાઈ જાય તરત.
પછી હમણાં બે ત્રણ દિવસ પાછી તડકે નાખીએ ને એટલે થઈ જાય સરસ એકદમ ડ્રાય.
અને આ વીકમાં તડકો જ છે, વરસાદ કે એવું છે નહીં એટલે.
એટલે જ મેં જોયું વેધર, મેં કીધું અને આ રજા છે તો રજાનો લાભ લઈ લે વીકેન્ડમાં. ચલો બનાવી લે, હું સ્ટીમ કરી લો પછી મિક્સ કરી ત્યારે જોઈએ.
ચાલ. હા. હા,
હવે આજે બધું સ્ટીમ થઈ ગયા, સાબુદાણા, બટેટા ઓલા બાફેલા ને બધું એક તપેલા મિક્સ કર્યું. આદુ મરચું, પછી આ જીરું, આ મરી આમાં થોડાક કરીને ગ્રાઇન્ડરમાં કરીને નાખીશ. અને આ થોડોક ઓલો ફાઇન પાવડર છે મરીનો, તો એ થોડોક નાખીશ ને સોલ્ટ, તો બધું નાખી હવે.
મમ્મી, હું કંઈક નાખી શકું આમાંથી?
હા, શું જીરું નાખ નાખવું તો
હા, બધું નાખવાનું?
આદુ મરચું ઓલી પેસ્ટ બનાવી ને એ,
બધું નાખવાનું છે?
હે બધું નથી નાખવાનું, થોડું થોડું નાખ એટલે ખબર પડે.
બધું નાખવાનું? અડધું?
થોડુંક જ નાખજો મીસુ, જાજુ નાખ.
જાજુ તો થઈ ગયું.
બસ બસ. હમ પછી તો હજી મિક્સ કરશો ને જોઈ. આ ઓલો મરી પાવડર
મરી પાવડર.
પછી સરખું મિક્સ કરવામાં તમારું કામ છે કુશલ.
હા, કરી દેવું, બીજું હું.
હમ
ખાઈ ખાવું પડે તો ખાવું પડે તો હું નહીં, ખાવું હોય તો કરી દેવું પડે ને.
કુશલ, કુશલને તો તળ્યા વગર ના ભાવે, કડકડ થાય ને હે.
મમ્મી, આ ખોલી દેશો?
પણ સારું ને એક રીતે તમારે તેલ તો શું ઓછું ખવાય, કોલેસ્ટ્રોલ ઓછું થાય.
એ તો માઇક્રોવેવમાં થાય છે આ તો.
બસ.
માઇક્રોવેવમાં મજા ના આવે, જે તેલમાં મજા આવે ને.
થોડોક નાખું.
આ છે મરી.
તમને હા, તમને એમને ભાવે છે ઓલા કડકડિયા કાચા?
હા, મને એ ભાવે.
મને
હમણાં છેલ્લે વહીધા હતા ને ટમેટાના ને આ બંને, એ તો આ લોકો એમને જ પૂરા કર્યા, તળવા જ ના દીધા. તો મેં કીધું એમને કાચા ખાતા હતા ને, તો મેં એક વખત તળીને ડબ્બો ભર્યો, તોય તળેલા ના ખાય, કાચા જ ખાધા.
આ નાખું?
ઈ નખાઈ ગયું. બસ હવે નહીં નાખવું. હવે તમે મિક્સ કરો. ચલો, આ જાડો ઓલો તો લીધો છે ચમચો, એટલે આમ બળે નહીં, તમને લાગે નહીં.
હા, હલો. હમ
થતી નથી.
પછી એટલે જ મિશ્રી કે થતુંય નથી કે
બાઉન્સ થાય છે.
એવું થાય છે. હવે કુશલ જોર લગાવે છે
તમારથી કેવી રીતે થાય?
તો જ બધા સોલ્ટ ને સરખું મિક્સ થશે ને કા કુશ?
હલતી નથી મારાથી.
એ આમાં ચા પીવો ને તો હિંમત આવે.
એટલે પેલા ચા પીવડાવ્યો ને પછી હવે કામ કરાવું છું કુશલ પાસે.
હમ
અને પછી એનર્જી વહી જાય તો?
તો પાછી ચા પી લેવાની.
એ હવે ઇવનિંગ ટી મળશે, વચ્ચે કાંઈ નહીં મળે. કા
આફ્ટરનૂન ના, ઇવનિંગ ટી, આફ્ટરનૂન ટી તો આફ્ટરનૂન.
આફ્ટરનૂન ટી? હા, પણ અહીંયા આફ્ટરનૂન ટી કે ને કે
પણ ટી એટલે ફ્રૂટ નહીં, ચા ટી નહીં.
હમ
હા, એ તો મને ખબર.
દેન
એટલે સ્નેક્સ ને એવું બધું, નાસ્તા કંઈક ખાવા.
ને ઇન્ડિયામાં શું કે ખબર નહીં શું? રોન
નાસ્તા.
રોંઢો રોંઢો થઈ ગયો, હવે ચા મૂકી દે કા.
રોંઢો રોંઢો ઇવનિંગ એટલે રોંઢો બધા
રોંઢો ચા, રોંઢો ચા.
જો કુશલ મિક્સ કરે છે મસ્ત. મને તો માવો જ એમને ભાવે કુશલ.
આમાં. હમ
મને એવું
અહીંયા થોડાક સાબુદાણા વધારે રાખવા પડે, નહીં તો તળીને તો લાલ થઈ જાય. એટલે
મને એવા જ ભાવે, પણ ટમેટો વાળા એવા ભાવે, આ વાળા ના ભાવે, આ વાળા ના ભાવે.
એ કરશું ક્યારેક હવે, હજી તો ગરમી જ છે ને.
આ વખત હારે નથી કર્યા, નહીં તો ક્યારેક હારે જ કરી નાખી છે બે.
મમ્મી, આજે દિવસ
આનો ઓલો છુંદો ના બોલાવી દેવાય કે હાલે આમ.
હવે ઓલા સાબુદાણા ટ્રાન્સપરન્ટ થઈ ગયા ને બટેટા તમે ઓલરેડી મેશ કર્યા હતા, તો બસ ચલો મિક્સ કરી લઈ, પછી બધું લઈને જાય બારે પાથરવાનો ને ઓલી પછી બારે પાડવાના હોય એને
હમ. હા,
નીચે બેસી એવું સ્પાઈકી ગ્રાસમાં.
જ. હા, ગ્રાસમાં ના, ઉપર આપણે ઓટા ઉપર
ઘાસમાં આવી ગયા.
તો કીડી ચડી જાય.
કીધું તો ઠીક, પણ સ્પાઇક્સ છે ગ્રાસમાં બહુ.
ના, ત્યાં નહીં, આ ઓટા ઉપર આ સાઈડ.
ડ્રાય થઈ ગયો છે ગ્રાસ.
હમ હવે કુશાલે બધું સરસ મિક્સ કરી દીધું અને અહીંયા બધું પાથરીને હવે અહીંયા કરીએ પાછળ. કા
માં કેટલું ભરવાનું? આટલું અડધું
એ મેં આ મોટી કોથળી દીધી, મેં કીધું સંચા ના ભરવા હોય ને તો કોથળીમાં ભરી ને ઓલું નીચે હોલ કરીને ખૂણામાં પેલા
ટ્રાય કરી જોઈ.
મમ્મી,
નાનો કરશું હોલ. હું કાતર લઈ આવું ના
હા, તો કાતર લઈ આવ.
મમ્મી, આ જો સરસ છે જેલી બીન વાળું.
પાથરું હોય પ્લાસ્ટિક. હા, એ પ્લાસ્ટિકમાં કરી પછી જરૂર પડે તો એક નાનું હજી છે પ્લાસ્ટિક, કાતર લઈ આવું.
હમ. ચાલ લઈ આવ.
હું
કોથળીમાં તો અનસક્સેસફુલ રહ્યું કે કુશ, આ
હમ.
આઈ આઈ
સંચામાં મેળ આવ્યું. હવે એ કોથળીમાંથી સંચામાં ભરે છે એવું કર્યું, એમાં કંઈક મોટો હોલ પડી કા, એટલે એ કે ઓલા ચમચીથી ભરવું ને આવું થાય છે, વાંધો નથી. લાંબુ લાંબુ ઓલામાં તૂટી જતું હતું કા કોથળીમાં, કા ગરમ હોય તો એવું બને,
ખબર નહીં હવે, પણ આમાં થાય છે એટલે વાંધો નથી.
હું કરી શકું હવે?
મને આઈડિયા નથી, આ ખબર નહીં થોડુંક ઠંડુ થયું હોય એટલે હોય. સંચામાં સારું થાય છે ઓલી સ્ટાર વાળી ચકરીમાં.
હા,
તો હવે કુશલ પાડી દે છે.
પરસેવો પરસેવો, એક તો
મમ્મી,
ગરમી કેવી છે આજે તો બહુ છે, પણ અહીંયા સારું જ તોય આ ઓટા ઉપર છાંયો તો છે એટલે એ તો ગરમ જ હોય.
ગરમી કેવી છે બહુ. હમ. ઓટોય ગરમ.
આ ખોટડી.
મેં સાફ તો કર્યું પણ તોય પછી તો ગરમ જ હોય.
આ જો
એ બારે ના ચીકણું કરતી, બારે ચીકણું ના કરતી મીસુ,
બારે પડે છે.
મને શું ખબર?
લાવ.
સંચો ચીકણો થાય ને તો પછી મજા ના આવે પાડવાનું કા,
હું કરી શકું આ ટાઈમ
હમ.
એને એક વાર કરવા દેજે કુશું.
ટ્રાય?
હા.
મિશ્રી બેન ટ્રાય કરે છે, એને શોખ થાય ને એટલે. ને
ના કરો.
પેલા થોડા શીખવા શીખવામાં ઓલું થતું હતું, પછી આ બધે સરસ થઈ ગયા બસ.
હમ.
હવે આ છેલ્લી છે થોડી, તમે કરી લ્યો તો હું આ તપેલું ને પલાળી આવું બધું, ચીકણા વાસણ બધા સંચોય પછી પલાળવો પડશે.
હા, કઈ વાંધો નહીં, જાઓ.
આટલું જ છે.
આ સારું પડ્યું કા, કોથળીમાં પેલા ભરી દઈએ પછી સંચામાં ભરે એટલે સંચો બહારથી બગડે નહીં ને જલ્દી જલ્દી ભરાઈ જાય.
હમ.
ચલો આજે જો સની વેધર હતું એટલે થઈ ગયું બધું. આ સાબુદાણા, બટેટા લુરખાઈ પાડી લીધા. કુશલને મિશ્રીએ હેલ્પ કરી એટલે તો થોડું રજા હતી તો બધાનો લાભ મળ્યો ને બધા સાથે મળીને જલ્દી જલ્દી થઈ ગયું એમ. તો ચલો, આ બ્લોગનો અહીંયા એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. See you next time, bye.